ખરેખર પહેલાના જમાનામાં વસ્તી બચારી ટીવીઓ ઘરમાં નથી, તે મારી ઓળશી થિયેટરમાં પિક્ચર જોવા જાતી અને બધા ભેગા મળીને મારા ઓળશ્યા હાથે મળી પિક્ચર જોવા બેસતા લાઈન કટાર. અને અત્યારના જમાનામાં બધો નાકન ડબલા આવી જાય, ઓમ ઓમ ઓગળી કરી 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 કોઈની વાત કે વગર વાપરતા નહીં. આમ પિક્ચર જોવાનું તો કોણ, તો મારા વર્ષે ચેવું પિક્ચર ગાર્ડન બેઠા હોય, એકનું ગળું આમ પડ્યું હોય, બીજાનું ગળું આમ પડ્યું હોય, ત્રીજાનું ગળું આમ મુસ્લિમ પડ્યું હોય. એટલે આ ખરેખર ગુજરાતી પિક્ચર જોવા જતા ને એટલે મજા આવી જતી. પણ મારું વર્ષું શું કરવાનું, કોઈ લઈ જતું નહીં જોવા. હા ના ના, આ તો કોકનો પાક્કો બનાવી નાખું, ગોળ ગોળ ફેરવી નાખું એનો મગજ અને પિક્ચર જોવા લઈ જાઉં. ઘણા દાડા થઈ જાય પિક્ચર જોવાના, કોઈ પિક્ચર જ નવું નહીં આવતું. મારું આવતું છે પણ આપણા ગામ ફોન નહીં ને, બુકનો પૂછીને તો જાવ તો સજ પિક્ચર જોવા જ.
અલે અલે માર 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 લે. અલે તાર કાકા લે, તાર કાકાને અપમાન કર્યું તો તને ખબર નહીં પડતી યાર. અલે તારી જગ્યાએ હું જ ને એક લાતે કૂતરાની બગલમાં ખુશી ગાલું યાર, બોલ. લે માર કે લ્યા. અલ્યા તારી આ તો માર ખાયા. અલ્યા અલ્યા મારો ઓળશો માર ખાયા. અલ્યા માર ના ખા લ્યા. અલ્યા આબરૂ ના ધધારા કરીને હે મને કોકરે કોકરા લ્યા. મને રીત અડી ગયો હમણાં એક ફેટા હમણાં મને દોધ જેવું હમ હમ મારા ઓળશો.
દેખાતા નહીં બોલ્યા.
અલ્યા માર કે લ્યા માર. અલી આબરૂના કોકરે કોકરા કરીને આશા લે દશમન માર લે માર લે. નકર એક કિતાબે હમણાં હું તરત દોત પેડી નાખ્યો હમણાં.
માર્યો કે માર્યો કે શું કરી લ્યા?
હા
ચારનો ફોનમાં પે ગયો હોય કે ચારનો આવીને ઊભો થઈ ગયો હું, અને તોય મારો વર્ષે ફોનમાં ફોનમાં પે જાય.
અલ્યા અલ્યા તું અલ્યા
એટલે બંધ કર કે લ્યા, આ શું પિક્ચર જોઈ?
ક્યાં?
અલ્યા થિયેટરમાં કે પિક્ચર જોવા જઈએ. અને હું પેલા એમ કહું, તમે આવી ફોનમાં પિક્ચર જોઈ લે, એકલા ને એકલા જુઓ, અને થિયેટરમાં કેટલી વસ્તી છે.
હા પણ મને મારું બેટું જૂનું ચડી જાય પાછું.
અલ્યા થિયેટરમાં તો આ ખબર પડી જાય તું પિક્ચર જોઈ કોઈ હાલ હું કહું તો આ ફોનનો આખો દાડો ફેદાઈ ફેદાઈ કરી લે.
હે હા, એટલે પણ પેલા ને કાકાએ અપમાન કર્યું, એમ કાકાને અપમાન કર્યું તો મારા વર્ષે મારી ના લે. મારું તો એક થાપે મારી નાખે, દોત પાડી નાખો.
જે કાકાનું અપમાન કર્યું ને એટલે હું કહું
હવે જાણ યાર, એટલે આમ એને તોડી ભાંગી નાખું હમણાં, એક થાપે એનો દોત પાડી નાખ.
એટલે સાધુ બાહુ વાત કરું, જો એની જગ્યાએ એના કાકાનું એને અપમાન કર્યું કોકને તો એનો જોઈને ખાલી ઊભો જ રહ્યો.
હા હા, હું મારો ના માર ખાધી લ્યા.
માર કાઢી
તાણે પેલા ઠોચે 12 વર્ષે 4-5 જણા હતા, પેલા એકલા ભાઈ હતા.
એટલે એકલા હોય કે બેકલા હોય ખાલી સાથેના બતાવવા આમ ફાડી ના હોય ને તો હોમ વાળો ડાયરેક્ટ વાળ કરી નાખી જાય.
છાતીના બટન વધી જતા રહે પેલા ભાઈ ભાઈ.
એવું ના હોય, એ તો જીગર કાઢવી પડે ઓમ કરીને.
હા, હમ દિલો સે નહીં બંદૂકો સે ખેલતે હૈ.
બંદૂક નથી લાવજે ને પોલીસ વાળા લઈ જાય જેલમાં પેલા. ઓવે ઓવે પેલા ઓમ કરીને સરો બતાવતા ને બધા એને જેલમાં જઈને માફી મંગાવરાવી પોલીસ વાળાની.
લઈ દો. હા ના, આપણે નકલી રાખશે.
હું એમ કહું અલ્યા યાર મારી
હમ દિલો સે નહીં કચકડા કી બંદૂક સે રમતે હૈ.
હું કહું જાદુબા પેલી મારી વાત સમજો યાર.
હા હા,
હું કહું હેડો ગયા થિયેટરમાં જઈ હેડો પિક્ચર જોવા.
કયો એટલે આ ચી આવ્યું પણ નવું પિક્ચર મારું છે
જોજો કયું પિક્ચર આવ્યું, કોઈ આવ્યો તો કહો યાર. અમારે તો હવે ખબર નહીં પડતી યાર. સાપુ હોય તો વાંચી લઈએ પણ સાપુ નહીં આવતો હતો ઘેરે મારો છું. આવા સાપોના જમાના જ જતા રહે. આવા બધા ફોન લઈને બેસી જાવ તો વાંચી નાખે.
એ
શી ખબર ફોનમાં શું અત્યારે ખબર જ નહીં પડતી. શું લખ્યું પિક્ચરનું નામ
તય હોત તો નહીં આવડતો.
એટલે મને ઓછું દેખાય યાર ફોનમાં.
એટલે નવું આવ્યું લે, બૂમ પડાવે લે, મિલિયનમાં હાલતો એડો લ્યા.
શું હે
આ યાર ઓસો કરીએ તમને નહીં આવડતો.
વાત તો નહીં ફાવે.
એટલે યાર લાલો મૂવી ઉવે જબરદસ્ત હે, જો લાલો ઉવે.
લાલો મી લાલો
અને એટલે લાલ,
લાલાના અર્થ થાય કનૈયો.
એટલે આ ભાઈ જે થાતું એ પણ આ ફિલ્મ આવી છે નવી, જોતા નહીં
કનૈયો ઓ યાર
લાલો મૂવી.
જોવા જાવું
જાવું મને થોડુંક સિંધુ આજ આખું તો મારું ઓળખ્યું નહીં હોય, પણ લડાતા હોય તો મેળ આવે ને આપણે તો ભાઈ લડોય ના તો મજા ના આવે.
લે હડો કે દાતા યાર જોયું ને તઈ.
લડોય ને તો કોક મન જૂનું ચડે.
આખી લડાઈમાં લડાઈમાં તારી જિંદગી જતી રહેવાની લ્યા. મારો મને શું કહેવાનું, કોઈને લડાયામાં રાજી ના કરાય લે. પિક્ચર જોવામાં રાજી થો ખાલી ભાઈ તો એના હાથેથી આમ જન્મ ચડી જા ગમે.
એટલે અસલ ફાઇટ છે આ, જબરદસ્ત લડોય મારા બેટા. એ ઠોકા રહ્યા પેલા, ઠોકા રહ્યા.
એટલે જુદી તો હમણાં રેતી ઉડાડી નાખો હાલ હોયથી તો.
હે હે જાવ
હું કહું લે હડો તાણા જાઓ પણ પૈસા નહીં મારે તમે આજના દાડે ટિકિટ ઘટાઈ દીધી.
કેટલા હશી ટિકિટના? પણ કાર્ડ પછી વધારે થાય એટલે
80-80 રૂપિયા જ થઈ હજુ દા.
80 80 જ થાય.
હા થિયેટરમાં 80 80.
80 80 80 ને 80 બેના કેટલા થાય? 160 થાય.
હા
મારું બેટું ભાડું પણ ભાઈ
ભાડું ના, આપણે હેરતા જતા રહ્યો. કોઈ છોકરું બોકરું અંગાત મળે ને છોકરાને લઈ જાય.
એવું કરું, પણ એની ટિકિટ મારો બા કટાવશે
હા, છોકરાની ટિકિટ નહીં થતી, ફ્રીમાં હોય.
મફત.
એમ કહી દે કે અમારું છોકરું એટલે ફ્રીમાં લઈ જાય. મને ખબર જ નહીં પડતી, ગોડા જેવું એને ખબર જ નહીં પડતી.
લપાક સારી લપાક.
હા,
એટલે કોઈને નહીં લઈ જાવ, હું તો કહું આપણે બે જઈએ. હેડો હે હેડો.
લેવડો લેવડો. બીજો લે સાધુબા,
એય ઉઠ એ નરધન. ઓય એટલે એ આ મારું ઓછું હુઈ ગયું લે.
આ શું મગફળીની વર રાખતા છે તા?
તો ઊભું થા લે.
કોઈક ચોરી જતું રહ્યા તોય.
હા હા, જો કને વાયરે કોક ઉપાડીને લઈને જતું રે લે અડધી રાતે. અલ્યા અરે ઊભો થાય લે, અલ્યા ઊભો થાય. એ ખોણ ખજૂરા,
અલ્યા
એ તારો કાકો એને કમ એક થાપેનો દોધ વેરી નાખ્યો હમણાં તો ખબર નહીં પડતી.
એ યાર, તમે તો બૂટ પહેરીને ચડી ગયા તો મોતામ
બોય રહો, બૂટ કાઢો પેલા બોય.
એટલે મોતો મારો બધું મારું તો તારે કેમ ઉતારવાનો? હું કહું તને, આ તને વાયકણું કરવા રાખ્યો મી,
હા, મફળીઓ રાખો.
મગફળી ખાવા રાખ્યું એને વર રાખવાને
એટલે બોરીઓ પેલા પડી પાછી અને વાયકણ ગુંટો હતો મેં.
ખબર.
હું પાછો પિક્ચર જોવા જઉં પાછો.
જો ભીતર ધોવા જો.
એટલે પેલા થિયેટરમાં જો બે જણા
થિયેટરમાં.
મારે આવું,
એક થાપે હમણાં યા ચણા ખાતો થઈ જાય હમણાં માતા શોખ હમણાં.
મારા બધું રાખવાનું, મને ના લઈ જવાનું.
એટલે આ તારી આટલી કઈ ઊંઘ આવતી હતી તો મને ઊંઘ જ જતી રહી લે.
મારે તો નહીં હું થાય, હું તો જાજી રહ્યો હતો,
તો તને એક્ટિંગ કેમ કરતો હતા?
કોઈ એક્ટિંગ નતો કરતો. અરે એમણે મૂંઝ્યો તો થોડી વાર.
તો તું મગફળી નો રાખતા તને હવાઈ જાય 10 રૂપિયા મળી જાય.
ના, અમારા આબુ પેલા હાલ 10 રૂપિયા હાલો.
લે સાધુબા, મને પોલાવ ને યાર, હેડો ને આપણે બે જાતા આઈએ.
એટલે આ પેલા ભૂંડ કાઢવા જઈએ હે અને તું મગફળી નો રાખી આવે રાતના કોણ પિક્ચર જોવા જતું છે?
હા, ના, હા જો
ઊંઘ તો ના લે, વર રાખજે પા મગફળી નહીં, અમારે મોડું થઈ જાય.
મારું શું
સારું.
હું પેલા ભૂંડ આયા કે આગળ કાઢતા યાર. એટલે લે હેડો કે એટલે લોથા મરાશું એટલે પેલા ખબર પડશે.
ઓય
હેડો
અલ્યા તારી રાતના ચોર વળે બો થવા દે. હું કોઈનાથી બીવાતો. એ
ઓલે એટલે ઓળખતો ને એ મારો અલે અમે લે.
લે એ એટલે જોયા વગર કેમ માર માર કર્યો તો ભાઈ?
કોણ છો?
એટલે આ અચ્છા હું કરી લે અંકો.
કોણ છો? અલ્યા સધુવા તમે હતા
એટલે હમણાં પાવડો દીધો પરો હતો ને મારે દાડો હતો. એટલે તારા પિક્ચરમાં હમણાં અમારો પિક્ચર નીકળી જવાનું જ નતું નક્કી.
અલ્યા પણ મને ચો ખબર હતી કે આવા મારા છે બેઠે છે સસુદર.
પેલો લાલો ફિલ્મ તો ફિલ્મ કરતો રોજ, પણ આપણો ટોટિયો પાછી જાવ તો
અને તમે તો હેડ્યા હો.
અમે તો હોકન જાતા લ્યા.
મોહનમ જ.
ના કો.
કેમ?
કો.
અને તમે ટોલામ કરો તડી યાર, ડર નહીં લાગતી લ્યા?
ના રે ના, હું બીવાતો જ નહીં.
એમ તો ના બિયા સાધુભા, ભૂંડી જો છે ખવી મારો છે કે ભેટા ઉછાળી મિલે ગમે જાતો નહીં કે ભૂંડ નહીં.
એવું હે?
હા, તમે ના ઉલાડી મારે.
ઓવે
તો આના આગળ કરો, આપણી બે પાછળ.
હાલ તરત આગળ કઈ આવ્યા કરશે, કોઈક આગળ હોમો આવતું છે ને તો મારો છે લાગે હે ને બહુ ખબર હે આ દંડની બી કે કોકને મહી નાખશે મારો છે.
હા હા, એટલે હોકન મારી નાખતો લે, આપણે દોડી હેડશો.
ના પણ આને ચો કીધું છે આપણે ચો જો
નહીં લઈ જાઓ.
નહીં લઈ જાઓ.
એવું હે?
હુઈ જાય ટોલામ તો નહીં
એ જાય એટલે ટોલામાં જતું રે.
ના તો જો વ
કેમ આબુ?
આબુ પૈસા હતા.
પૈસા એ પેલા પૈસા
ના
તો કાઢો.
તો હા ને હાલ શિયાળો છે, ઢાળી આવે છે ને.
કોઈ જાય બે ગોદડે
પણ વેલા કો તો જો.
અલ્યા તને કહી દઉં, કહી દઉં
હા,
નહીં કે આવું ના.
નહીં કહું આખા
કહી દો.
એટલે હુઈ જાય ભાઈ, ટોલીમ દઈને જા હેડ.
કઈ
તાર બાની સોગન તમે ના કોઈ.
એ હેલો તમારે.
લોચા માર્યા, લોચા માર્યા અને ખૂબ લોચા માર્યા.
હવે હું કે
ખમ્મા ખમ્મા
હું દાદા લ્યા,
બસ બસ.
અલ્યા ગમે જ્યાં બાળી નાખું લ્યા. એટલે જતી રહી મારી.
પણ તમે ક્યાંથી બહાર નાખતા છો એ ઢાઢ નાખી
હે
હું સોગન આવી ને આવું કોડ.
શોખન ચોય નહીં જતા
અલ્યા આ કીધું ના તાને, પેલી આઈને કહી દીધું દાઢનું.
હા સોગન બા વાળા નહીં.
બા વાલા તો કહી દો ને યાર, ચો જો ખબર હે? કહી દઉં હું, કહી દઉં હવ કહી દે.
કેવું
પિક્ચર જોવા જઈએ લે.
તો લઈ જાઓ કે તાર મને, તાર લઈ જાઓ કે મને એ થિયેટરમાં.
થિયેટરમાં લ્યા,
તારા આબુ હે
થિયેટર. એટલે મને બોલતે નહીં આવતું થિયેટર. આવું ને આવું કરે તો દાંત વાળે કયો થાપ મેલો તો દોતે પાડી નાખો.
પણ હું એને શીખવાડ દઉં.
થિયેટર થિયેટર ને થિયેટરમાં મારે.
બંધ થાજે ભાઈ, તું ને બધાને બોલ, હું તને શીખવાડું. તારા આબુ છે તો હું કહું તારા ને સાધુપાને કાકો કહેવાના અને મને કાકો ના કહેવાના.
હા,
શું કીધું મને તને કીધું?
સાધુબાના કાકો કહેવાના અને તમે કાકો ના કહેવાના.
એટલે સાધુબા આ તો મારે ખબર આવશે, આ કીધું ને એવું ને એવું કહી દે મારો.
એટલે હું કહું તો હું લ્યા, અરે દાંત વાળા આવીએ લ્યા.
મારા વર્ષે શિયાળા ઢેડ પડે સૂત્ર ઘટે નાખે ને આપણે પાણી રેડા થાકશે ઊનું ઊનું
આપણે નીકળવા વાળી કરો, હું સાચું કહું.
નીકળશો ને તો યારી મારી હંગાત થઈ જાય મને લાગે છે ને.
હા હા,
આ ડરપોક બીકર અસલી જ છે, આ ખાલી ખાલી ટેટા જ ફૂડે અમારો.
એટલે ટોલી ઊભું તું નહીં યાર, આ તો મળદ લાગે યાર, મળદ મુશાળો.
તો
હા
આ તો ઢાઢા માટલે રેડી દે માથા ઉપર તરતો તો. હાલ બા તું વય રે લે,
ના, મારા આબુ છે તારા અંગત. અમે મારી ટિકિટ તો થાય થાતી જ નહીં.
એટલે આ તારી મને કોને કીધું લ્યા?
કોઈ દાડે ગયેલો પિક્ચર જોવા?
મારા કાકો જેલાઈ ગયો.
તારા કાકુ જેલા હાલ પિક્ચર જોવા જાય તો
ના, મારા કાકો તો ફોન જ કરી અને મને વર રાખી વર રાખવા મીધો.
એટલે તું અને તો આમ દેખાતું નહીં લે, તારી શકલ નહીં લે.
હો રાખો ઓમ આવ. એ સાધુબા ઓમ આવજો, સાધુબા ઓમ આવજો, ઓમ આવજો, ઓમ આવજો.
ઉડી જ નહીં જાગ તોલા. ના ના, કોઈ ઊંઘી નહીં.
કશું નહીં.
અલ્યા ભાઈ, પાવડા સિવાય બીજું કોઈ નહીં પડ્યું.
હા,
તો પણ જ તે હું લઈને જઈ લે.
હા, પોણાકમાં કોઈ નહીં લઈને જા, જોવા જાય ભૂંડ આવ્યો નહીં આવ્યો.
એવું જોવા જઈ એટલે આ ભૂંડ જોવા જાય એના કરતા તને લઈ જાવ તો સારું ભૂંડ કને.
અલ્યા યાર રાત ગાડી નાખી તમે, પેલું પિક્ચર જતું રહેશે યાર.
હું કહું જાદુબા ફોહલે ને અરે હું કહું આ ફોલે આપણે પાછા રસ્તે જતા રહીએ.
ના હું તો ઘેર જઈને સુઈ જાય. હા
આ તાઈ થઈ આમ પેલા વાડ ગુજીને જતા રહીએ.
પેલા ફરીને જતા એવું કરીએ.
હો પણ હું કહું એ ડાઘો કૂતરો રે મારો છે, કાળિયો કૂતરો રે, એ ગાય ગાય દોડશે ને તો પગ લઈ લે એક આતાનો.
લેડ તો ગાય ગા દોડશો હોય છે તું ચો લઈને જાશો તા ઓય સીધા દોડી યાર.
ના મને ફોલે છે પાછા તો પાછા ભલે કૂતરો કઈડે કઈડે પણ જાવ તો પડશે. તો નહીં લઈ જાવ, નકર મારે મારી ખવડાવશે એ થિયેટરમાં.
એટલે આ મગજ વગરની આઈટમ લાગે મને.
વો મારે છે થિયેટરમાં પેલું પિક્ચર ચાલુ છે, મારે દેખાવા દેખાવા મારે ને તો એલઈડી બેલઈડી ફોડી નાખી તો આપણે કોઈક વોશનના ચશ્મા લઈ લે. મારે તો ચશ્મા નહીં લાવે, મને તો દેખાતું નહીં, પા દોડી નહીં કહું રાતના.
એટલે એ મિત્ર
એ મિત્ર દેખાડ્યા
હા હા,
લે તાન હોઈ જા, અમે તો જઈએ અમારા ઘેર. લે
હવે જઈએ પાછા લે તો હુઈ જા.
ચમ?
એટલે હવે તાને હવે મોડું થઈ ગયું, હવે હું તો તાને
ના આવો મોડું થઈ ગયું, પિક્ચર જોવાની ઈચ્છા જ નહીં.
અરે ભાઈ, થઈ ગયા તંદામાં એમ જોઈને હું ટાઈમ કહી દીધો.
હવે પણ
હવે ચંદા મામા હાથમી જાય.
અલ્યા અલ્યા, હું કહી દઉં, 11 વાગે હતો.
ચંદા મામા એ ઘેર જતા તે 11 વાગે તારો બા 12 વાગે પિક્ચર ચાલુ થઈ જાય.
11 વાગે આ
ઓયથી તાતા તાતા 2 કલાક
2 કલાક થઈ યાર.
2 કલાક ના થાય, હું તો 1 કલાક હું પહોંચવા.
ના ના, અમારે તારા અંગત નહીં પોખું. શું કેવું ના હું કહું એક ક્યાં ને 1 કલાકમાં પકડી દઉં, સીધા આપણે ઉપર ના પકડી દેવાની વાત કરો તા.
ના કાઠું. ઉવે આરે ઓનલાઈન પકાડે કુવામાં નાખી દે એવો મોડલ લાગે મારો બેટો.
હું મારો છે ધક્કા મારીને જતો રહેતો
ઉવે આ તો વાનું કોઈ નક્કી ના, પૈસા માટે માઈ ના કર.
ના. હું કહું લેડો આપણે પાસે આવડો
હા લે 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 ભાઈ તાણે હોઈ જા અને અમે તો જઈએ અમારે.
હુઈ જા
હો
હુઈ જા કયો
હા,
એટલે એ હેડો કે મોડું થઈ જાય લે.
આ તો કોઈથી ના લો લો
અરે ચોક તો જોઈ જ છે મારા.
યાદુબા એટલે હોર રગીલા કાળિયા કૂતરાની નકમ મારો છે ને ફફેડી નાખ્યા આપણે રાતના.
અલ્યા એટલે એ તો પેલા કણ થઈ ગયા આગળ. હા સાચી જોઈએ હું તો હું
હું એટલે હેડો હેડો લે શું થાકી જાય, પેલો અંગાત થઈ ગયો તો કોકની માર ખબર આવે મારો છો.
હવે મારો છે દોતો પેલા લેડો કરતા.
લ્યો હેડો હવે. હું કહું ટિકિટ હે ને તમે લેજો, હું નહીં લો, મારે પૈસા નહીં પા.
હા એટલે ભલા મોણા, એટલે હું ચિંતા કરો, એટલે ટિકિટ તમારી હું ઘટાઈ દઉં, મોરે તાજો હેડજો.
હા.
આ મારો બનાસકોઠો આ.